અત્રે મારા ભાઈઓ બહેનો કોઈને તકલીફ પડતી હોય બેહવાનું પણ નહીં મળે તો એવું હાલત છે. આપણા કવાંટ પાનગઢ બીટના આપણા સાહેબ સબ એમનો પણ આભાર માનીએ આપણે. આપણા ચૈતર વસાવા સાહેબ મીટિંગ રાખી ઉદયપુરથી પેલી બાજુ ટુંડવા હતા ને સાહેબ, હા ટુંડવા હતા, ત્યાંથી એમનું મોડું મોડું થઈ ગયું એમને. અને આપણો સમય હવે મારા ભાઈ બે જ વાત કરવાનું મળે એવું છે. તે હિમાયત આપણે પેલો કહેવત છે, વાઘ આખું ડગરું ખાઈ જાય તેને આપણે પણ પેલા ડેટ કીધી આપણે એમ કે તમે આપણે બે જ વાત કરવાની છે મારા ભાઈ. કહેવત છે, હાથી માતા હાથી તારા હુંપડ જેવા કાન, તારે આપણને બે જ વાત કરે તો એમાં હુંપડ જેવા કાન તે આપણા પ્રજા અને આપણા ચૈતર વસાવા સાહેબને મેં એવું કહેવું તમને મારા પાછું કે આજ લગી મેં હતા, આજે આજે મુલાકાતથી મેં ફોટા મેં જોઈએ, એમનું સરસન જોઈએ, એમની વાતો જોઈએ, સાંભળીએ, પણ આજે એમની જોડે મુલાકાત થઈ અને આ સાહેબ જોડે આજે મુલાકાત કરવાનો સમય મળ્યો. અને મને એમ લાગે કે જંગલમાંથી ના આપણા ચૈતર વસાવા સાહેબ સિંહ જેવા અહીંયા આપણે બાંડી રૂમડી ગામની બાંડી રૂમડી ગામની અંદર ઉતરેલા છે. તો મને એમ લાગે આ ધરતીમાં પણ ભૂમિ પવિત્ર થઈ ગઈ મને લાગે મારા. કેમ ચૈતર વસાવા કયા તાલુકાના છે, કયા જિલ્લાના છે, તમે બધા જાણો ને મારા મારા કેમ અહીંયા આયા, કેમ કયું ખેતર ખેડવા આયા કે કેમ અહીંયા આયા? આપણા આદિવાસી ભાઈઓનું આંધળું થઈ રહ્યું, અંધારું થઈ રહ્યું. આના માટે વગર રસ્તે જાય તો કાંટા લાગે, તો આપણા આદિવાસી ભાઈઓ બહેનોને કાંટા ના લાગે તો રસ્તો બતાડવા માટેના આપણા ચૈતર વસાવા સાહેબ સિંહ જેવા આયા એ આપણને માર્ગદર્શન આપે અને કાયદા કાનૂનની વાતો કરશે અને આપણને બધાને નાના મોટા મારી બહેનોને, ભાઈઓને અને નાના ફોલકાને બધાને લીસાલે એમનો એમ એવી વાત કરવાના છે. એમનો આભાર માનીએ આપણે. પણ મારે એટલું જ કહેવાનું છે, કવાંટ મીટિંગ હતી આપણે આદિવાસી સમાજની અને આજે પણ આપણે આદિવાસી સમાજની મીટિંગ છે. કોઈ ચૂંટણી હમણે કોઈ આવેલી નહીં, આપણે કોઈ પાર્ટીની વિરોધ નહીં કરતા, પણ આપણા આદિવાસી માટે કેટલી બધી ભૂલ થઈ રહી. આપણે ભાજપને પણ મત આપણે આલેલું છે અને પહેલું કોંગ્રેસને મત પણ આપણે જ આલેલું છે. પણ આપણું આપણું ને કોઈ દેખતા નહીં, તો હવે આપણે જ ઊભા થવું પડે મારા ભાઈ. આપણા ખોરનાને આપણા ખોરનાને કહીએ કે ભાઈ પેલા ખેતરમાં કામ કરવાનું છે, વાઢવાનું ને પેલા ખેતરમાં નીંદવાનું છે, પણ આપણા ઘરનાને કોઈ કાન ના સાંભળે ને નહીં કામ કરે તો છેલ્લે આપણે પોતે જવું પડે. એવી રીતે આપણે હવે જાગૃતિ ને જાગતા ને એકતા બનવું પડે મારા પાછું. હમું તે હવે પચાસથી સાઠ વર્ષની ઉંમર મારી થઈ ગઈ. મારું નામ નેવસિંહભાઈ છગનભાઈ રાઠવા, રોડદા ગામનો સરપંચ છે અને મારો છોરો આઠા ડુંગરી પંચાયતની અંદર પણ સરપંચ છે. અમે બે પંચાયતના અડધી ધારાસભ્યની જેટલી પ્રજા અમારી જોડે છે મારા ભાઈ. અમે સરપંચ પચીસ વર્ષ પચીસ વર્ષ મારા રોડદા ગામના સરપંચ હું પચીસ વર્ષ થયા. મારા છોકરો આઠા ડુંગરી ગામ પંચાયતની અંદર હમણાં બે વખત ચૂંટાયો, ચોવીસો મત લીડથી જીત્યા. બાકી બીજા ગામમાં જઈને ચૂંટણી ચૂંટા જીતવા લોખંડના ચણા ખાવાના સમય. અરે મારા ભાઈઓ, મેં તમને વધારે આપણને ટેમને આ સાહેબની વાતો કરવાની છે, આપણે ત્યાં કરવું, પણ મેં તમને એટલું કહેવા માંગી રહ્યો કે આપણે પોતે કામ કરવું પડે, ઉઠવું પડે. એમ તમને કેમ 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 કે આપણો નર્મદા માતા કવાંટ તાલુકો અને છોટાઉદેપુર જિલ્લાના આપણું વતની છે. આજે આપણું નર્મદા માતાનું પાણી પહેલો પાયો નર્મદા માતાનું પાણીને સરકાર સૌરાષ્ટ્ર સુધી કાઠિયાવાડ સુધી લઈ ગઈ. તમે એવું મેં વિરોધ નહીં કરતો કાઠિયાવાડ વાળાને કે એ પણ આપણા ભાઈ છે, ભાઈઓ છે, એ પાણી લઈ જતા આપણને કોઈ તકલીફ નહીં, એ આપણા ભાઈ છે. પણ સરકારને મેં એવું પૂછું કે નર્મદા માતાનો તલાવ રાખીએ અમે ને પાણી પીવા હમ તરહે મરીએ. નર્મદા માતાનું પાણી પહેલા અમને ચાલુ કરી કેનલ, તે વખતે અમને બકાલા મેલતા મેલતા જતા એમ સકતળા બોર્ડર ને એમપી ના બોર્ડર ઉપર સુધી બાબા એમપી સાહેબ, પેલો બાબા મુલકનો કેવલા બાબા એમપી ના ત્યાં સુધી એ વિસ્તાર આપણા આદિવાસી જેટલા છે એને પાણી મળવું જોઈએ અને ના મળે ત્યાં મને તમને એવું લાગે અમે ત્યાં હવે પચાસ વર્ષની ઉંમર થઈ ગઈ ને તે વખતે અમારે સમય વખતે અમારા બાપ દાદાની બુદ્ધિ ઓછી નથી, મેં ભણવા ગણવાનું એટલી બધી લાગણી નહીં હતી, ભણીએ નોકરીએ લાગી જઈએ એવી કઈ ઠાન નહીં લીધી. અત્યારે હવે જરા ભૂલે પડેલા છે. પણ તમુ છોરાને મેં એમ પૂછું, તમુ બેટા નિહારે ભણવા જેલા કે છે, ભણવા જેલા છે કે કઈ છે? એમ મેં તમને પૂછું, કેમ પૂછું? આતરા વરહુ આપણા પગ તલે ગાંઠ તલે પાણી સરકીને જતું રહ્યું, કેમ જાગતા નહીં તમુ? અત્યારે મને લાગે તમે ભણેલા ગણેલા છે બેટા, તમુને ચાર ડોળા છે, મારા બે ડોળા છે. તે તમુ મને ભણેલા ગણેલા તમુ છે, પણ મને એમ લાગે કે તમુ નિસાર પાછળ ભણેલા છે, આગળ ભણેલા હોય તે તમુ છે ને તારીખ નક્કી કરી દો મારા ભાઈ. આપણે કહેવાના છે કે પાણી જવા બાજર્યું, પાણી જવા બાજર્યું એમ, પણ વરસાદ પડી જાય તે આપણે આખો ઉનાળો ઓર્યા કર્યા કે આખો મહિનો ઓર્યા કરીએ તેના ચાલે મારા ભાઈ. આપણે કેરી તારીખ નક્કી કરી દઈએ અને અમુક તારીખે આપણું નર્મદા માતાનું પાણી લાવવા માટે આપણા સૌ મારા ભાઈઓ બહેનો ત્યાં ભેગા થાય કવાંટ અને ઉપવાસ પર ઉતરવાનું છે. અને કલેક્ટર શ્રી સાહેબને આવેદન પત્રક લખવાનું છે, મામલતદાર શ્રી સાહેબને લખવાનું છે અને પીએ સાહેબને કવાંટ આવેદન પત્રક લખવાનું આલવાનું અને કલેક્ટર શ્રી સાહેબને આવેદન પત્રક લખીને આપવાનું અને કહેવાનું છે આવેદન પત્રક મેં લખવાનું કે સાહેબ શ્રી સાહેબ, અમુને અમે બધી પાર્ટીને મત આપેલું છે, પણ અમારું નર્મદા માતાનું પાણી સૌરાષ્ટ્ર જતું રહ્યું તો અમુને આજને સરકાર તરીકે જતું રહ્યું તો હવે અમે શું કરીએ? અત્યારે નર્મદા માતાનું પાણી ના લે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નહીં. અને સરકાર પૂર્વ કહેતી હોય તે પુરાવા પણ અમે તૈયાર. સરકાર સરકાર પૂર્વ કહેતી હોય તે પુરાવા પણ તૈયાર. સરકાર જેલ બનાવેલી છે, ગધેડાને પૂરવા નહીં, મૂછ વાળા છે વહે તેવાને પૂરે, પણ ડરવાનું કોઈથી નહીં. તો હવે આપણે તમુન નક્કી કરજો મારા ભાઈ કે તારીખ કઈ દાડે આપણે રાખવાની છે, એ તારીખ નક્કી કરો. મહિનામાં આપણે નક્કી બધા કરો. અને તમે મારો નંબર છે બ્યાસી આડત્રીસ આડત્રીસ બેતાલીસ છવ્વીસ નંબર. અને આપણા કવાંટ કવાંટ આપણા સિંહ જેવા સાહેબ ડુંગરમાંથી ઉતરેલા ચૈતર વસાવા સાહેબ આવ્યા અને આપણને આપણને કાયદા કાનૂનો બતાડે અને આપણું આંદોલન કરવા સાહેબને પણ જોડે રાખવું પડે.
આપણે જરખડા જરખડા ચિયાડ ચિયાડ કરવું તેના કામ લાગે. આવા સિંહ જેવા સાહેબને આગળ રાખવાનો છે અને આપણું નર્મદા માતાનું પાણી લાયા વગર છોડવાનું નહીં. મરી જઈએ પણ છોડીએ નહીં. આપણી જાગૃતિ ને જાગતા ને એકતા થવું પડે મારે. એક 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 કીધા કે મારા બાજુ આપણે તમને એમ કહેવા બાદ કે પાણી માટેની વાતો કરીએ તો આપણે તારીખ નક્કી કરી દઈએ. અને સરપંચને કેમ તો સરપંચ શ્રી સાહેબ, પંચાયતના પૈસા પંચાયતમાં અમારા દુઃખનો દાડો છે, સુખનો નહીં. મેં કઈ લગ્ન કરી રહ્યા. સૌરાષ્ટ્રની અંદર આપણી બેન બેટી રડે અને મરે તો એના વ્યક્તિ હરણ કરી રહ્યા. કેમ હરણ કરી રહ્યા? અને તમને મેં પૂછું, બસો ભરી ભરી પ્રજા આપણી એક ઘર में પાંચ થી દસ દસ માણસ છે, પણ આજે કેટલા આપણા ઘર में છે તેમાં મને જવાબ આલો. કેમ પ્રજા આપણા ઘર में ને આપણા ગામ में નહીં? મેં આપણા ઘર સૌરાષ્ટ્ર આપણી પ્રજા, પાણી આપણું અને મજૂરી કરવા આપણે જીર્યા મારા પાછું. તે મને એમ લાગે તમને શોખ થઈ રહ્યો કે પછી દુઃખનો દાડો છે. તો આના માટે આપણે જાગૃતિ ને જાગતા ને એકતા બનો. ભાજપના નેતા હોય કે કોંગ્રેસના હોય કે કેજરીવાલનો હોય કે બહાડા વાળો હોય, કોઈ પાર્ટી પાડવાની નહીં. સૌ મારા ભાઈઓ દાગુને આપણે તમે મારો નંબર લઈ લેજો ને કઈ તારીખે આપણે ભેગા થવા અને સિંહ જેવા સાહેબને આપણે આગળ બહાડવાના છે અને પછી આપણું કામ કરવાનું છે. નર્મદા માતાનું પાણી લાવવાનું છે. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર. મારા ભાઈઓ, કઈ હવે સાહેબને સાહેબને જવાનું છે આપણને.
ખૂબ ખૂબ આભાર ચૈતર વસાવા સાહેબનો, ખૂબ ખૂબ આભાર.
હાલો ભાઈઓ, તમે છે ને શાંતિથી જજો, પોતપોતાનું સાધન લઈને શાંતિથી. એક મિનિટ મારી વાત સાંભળી લેજો મારા ભાઈઓ, એક જ મિનિટ મેં તમને વાત કરું એટલે સાંભળી લેજો મારા ભાઈઓ, એક જ મિનિટ. હવે આપણે દારૂ બંધ કરવાનું નક્કી કરેલું છે, ડીજી બંધ કરવાનું નક્કી કરેલું છે અને આપણી બેનને અને આપણી પત્નીને ખોરજીન દારૂ આપણે પીએ ને પછી એમને આપણે મારકૂટ કરીએ, હેરાન કરીએ, એ આપણું કોઈ સારું નથી. અને આપણું આપણા બૈરાને હેરાન કરીએ, આપણું વારું વારું માંગીએ રાંધી ખાવા, એ આપણે લાવીએ નહીં, ખાય આલે ખાતું. એવી રીતે આપણે હેરાન કરીએ. આ બંધ કરવાનું, ડીજી બંધ કરવાનું છે, અડ્ડા પણ બંધ કરવાના. તમારે ભેગા થઈને બધા ગામ નક્કી, તમારી ગામ સભાની અંદર ગામ સભા ભરીને પછી તમે તલાટીને અમે દારૂ નક્કી કરતો મીટિંગ રાખવાની.